નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, લાખ પ્રયત્નો છતાં કામ અટકી પડતા હોય, શત્રુઓ અને જીવનની સમસ્યાઓ હલ જ આવતો ન હોય તો બગલામુખી માતાની તંત્ર સાધના આ બધી જ સમસ્યાઓનો હલ છે. તેમજ તમારી સાથે હંમેશા બગલામુખી યંત્ર રાખવાથી માતા હંમેશા તમારું રક્ષણ પણ કરે છે. ભારતીય તંત્રશાસ્ત્ર પ્રમાણે 10 મહાવિદ્યાઓ આ સકળ બ્રહ્માંડની શક્તિનો સાર છે. બગલામુખી આ 10 મહાવિદ્યાઓમાં સૌથી વધુ શક્તિશાળી આઠમી મહાવિદ્યા ગણાય છે. તેને માતા પીતાંબરા તરીકે પણ ઓળખાય છે. જેમ ભગવાનના બધા અવતારોમાં આઠમો અવતાર શ્રી કૃષ્ણાવતારને પૂર્ણાવતાર કહેવાય છે, તેમ શકિતના 10 અવતારમાં આઠમી મહાવિદ્યા પીતાંબરા બગલામુખીને પૂર્ણવિદ્યા અથવા સિદ્ધ વિદ્યા કહે છે. આ દેવી સ્તંભનની દેવી છે. તંત્રના જાણકારો અનુસાર સંપૂર્ણ બ્રહ્માંડની તમામ શક્તિઓ મળીને પણ બગલામુખીનો સામનો નથી કરી શકતી. શત્રુઓનો વિનાશ, વાક્સિદ્ધિ, સ્ત્રી પુરુષ વશીકરણ, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ વગેરેમાં વિજય પ્રાપ્ત કરવા જો દેવીની ઉપાસના વિધિવિધાથી કરવામાં આવે તો ચોક્કસ જ તમામ પ્રકારની સમસ્યાઓનો હલ આવે છે. બગલામુખી મંત્ર જાપ કરવાની કઈ રીત છે? મિત્રો, બગલામુખી મંત્ર જાપ કરવા માટેની સંપૂર્ણ વિગતવાર પ્રક્રિયા આ વિડીયોમાં જાણકારી આપવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારે મંદિરમાં જવાની જરૂર નથી, તમે ઘરે જ દેવી બગલામુખી મંત્રનો જાપ કરી શકો છો. તમે જે અનુષ્ઠાન કરો છો તેના આધારે તમે ચોક્કસ સંખ્યામાં મંત્ર જાપ કરી શકો છો. એકાગ્ર મન સાથે સવારે વહેલા ઉઠો. જ્યાં તમે મંત્ર જાપ કરવા જઈ રહ્યા છો તે જગ્યાને સાફ કરો, પીળા વસ્ત્રો પહેરો અને લાકડાની ચોકી પર બેસો. માતા બગલામુખીના મંત્ર જાપ કરતા પહેલા લાકડાની ચોકી પર માતા બગલામુખીનું ચિત્ર અને માતા બગલામુખી દિવ્ય યંત્ર સ્થાપિત કરો, જેના પર પીળું કપડું ફેલાયેલું હોય. માતા બગલામુખી મંત્ર જાપ માટે 108 માળા ધરાવતી હળદરની માળાથી કરવામાં આવે છે. માતા બગલામુખી મંત્ર જાપ કરવાની આદર્શ સંખ્યા 1,25,000 છે. તમે ગુરુ પાસેથી જે મંત્ર દીક્ષા લો છો તેના આધારે બગલામુખી મંત્રનો 1,25,000 વાર જાપ કરો. દાખલા તરીકે ધ્યાનમાં લો કે તમે દરરોજ 32 હલ્દી માળાનો મંત્ર જાપ કરી શકો છો, તો તમે 40 દિવસના સમયગાળામાં અનુષ્ઠાન પૂર્ણ કરવા માંગો છો.
ખાતરી કરો કે તમે ઓછા ગણતરી સાથે મંત્ર જાપ શરૂ કરી શકો છો અને તમે અનુષ્ઠાન કરવાનું નક્કી કર્યું છે તે દિવસો અનુસાર તેને ધીમે ધીમે વધારી શકો છો. યાદ રાખો કે તમે દરરોજ મંત્ર જાપની સંખ્યા વધારી શકો છો, પરંતુ તમે તેને ઘટાડી શકતા નથી. હલ્દી માળા પર માતા બગલામુખીના મંત્રનો જાપ કરવાનો સુવર્ણ નિયમ યાદ રાખો. માળામાં તમામ 108 મણકા છે, પરંતુ 108 મંત્રોમાંથી માત્ર 100 મંત્રો જ ગણાશે. બાકીના 8 મંત્રો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આમ 1,25,000ની ઈચ્છિત મંત્ર જાપ પ્રાપ્ત કરવા માટે તમારે 1250 માળાનો માતા બગલામુખી મંત્ર જાપ કરવો જોઈએ. અનુષ્ઠાનના સમયગાળા દરમિયાન તમારે બ્રહ્મચર્ય જાળવવું ખૂબ જ જરૂરી છે. દરરોજ જ્યારે તમે મંત્ર જાપ સમાપ્ત કરો છો ત્યારે તમારે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને સમાપન કરવું જોઈએ. મિત્રો, તમે 11, 21, 36, 40 દિવસના ગાળામાં મંત્ર જાપ સફળતાપૂર્વક પૂર્ણ કરી લો તે પછી તમારા 12,500 મંત્રોના નિવાસસ્થાનમાં હોમ કરો. એકવાર હોમ સફળતાપૂર્વક કરવામાં આવે પછી 1250 મંત્રો સાથે તર્પણ કરો. એકવાર તર્પણ થઈ જાય પછી 125 125 મંત્ર જાપ કરો અને માર્જન કરો. એકવાર માર્જન થઈ જાય પછી પૂજા પૂર્ણ થાય છે. હવે 11 કન્યાઓ અથવા બ્રાહ્મણોને ભોજન અર્પણ કરો. તમારા ગુરુના આશીર્વાદ લો. મિત્રો, માતા બગલામુખી મંત્ર જાપ કરવાની રીત આ પ્રમાણે છે. બગલામુખી મંત્ર જાપ કરવા માટે સાધકે ગુરુ પાસેથી દીક્ષા લેવી જોઈએ. એકવાર તમારા ગુરુ તમને દેવી બગલામુખી મંત્રની દીક્ષા આપે પછી તમે તમારા ગુરુ દ્વારા તમને આપેલા મંત્રનો જાપ કરવાનું શરૂ કરી શકો છો. અને મિત્રો, એ શક્ય ન હોય તો હું તમને એક મંત્ર આપું, તો એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ ઇમ હમ શ્રીમ બગલામુખી સર્વદ્રષ્ટાનામ મુખમ સ્તંભીની સકલ મનોહારિણી અંબિકે ઇહાક્ષ સન્નિધિ કુરુ સર્વાર્થ સાધ્ય સાધ્ય ફટ સ્વાહા. મિત્રો, બગલામુખી મંત્ર જાપ કરવાની પ્રક્રિયા અથવા રીતો સરળ નથી. તે માત્ર મંત્રોના પાઠ કે જપની પ્રક્રિયા નથી, પરંતુ તે શુદ્ધ ભાવ ભક્તિ સાથે ઈચ્છા છે અને જાપમાં સંપૂર્ણ રીતે એકાગ્ર ચિત્તે કરવો ખૂબ જ જરૂરી છે. ચાલો વિગતવાર સમજીએ કે ગુરુઓ દ્વારા સંબંધિત સાધકોને કેવી રીતે મંત્ર દીક્ષા આપવામાં આવે છે. માતા બગલામુખી દીક્ષા મંત્રો ભક્તો દ્વારા કેવી રીતે પ્રાપ્ત થાય છે. દેવી બગલામુખી મંત્ર જાપ અને સાધના એક વિગતવાર પ્રક્રિયા છે, જેમાં ઘણું સમર્પણ અને ભક્તિ સામેલ છે.
તે એક એવી પ્રક્રિયા છે જેને તબક્કાવાર અનુસરવાની જરૂર છે, કારણ કે ઘણા મંત્ર સામેલ છે. એકવાર તમે માતા બગલામુખીના પ્રારંભિક મંત્ર માટે ગુરુ પાસેથી દીક્ષા લઈ લો, તમારે પુરશ્ચરણ અને અનુષ્ઠાન કરવું પડશે. તમે પસાર થતા દરેક તબક્કા સાથે તમને એક નવો માતા બગલામુખી મંત્ર મળે છે. તમે પ્રાપ્ત કરેલા દરેક મંત્ર સાથે તમારે તેના માટે અનુષ્ઠાન કરવું પડશે. આમ, એકવાર તમે મંત્ર દીક્ષાના અંતિમ તબક્કામાં પહોંચી જશો, તમને પૂર્ણાભિષેક દીક્ષાનો આશીર્વાદ મળશે. મંત્ર દીક્ષાના તબક્કા આ પ્રમાણે છે. એકાક્ષરીનો અર્થ એક ઉચ્ચારણ, આ બીજ બગલામુખી મંત્ર દીક્ષા છે. ચતુરાક્ષરી અર્થાત ચાર અક્ષરવાચક બગલામુખી મંત્ર દીક્ષા. અષ્ટાક્ષરી અર્થાત આઠ ઉચ્ચારણ બગલામુખી મંત્ર દીક્ષા. ઉન્નીસાક્ષરીનો અર્થ 19 ઉચ્ચારણ બગલામુખી મંદાર મંત્ર દીક્ષા. ત્રીસક્ષરીનો અર્થ 36 ઉચ્ચારણ અથવા મૂળ અથવા બ્રહ્માસ્ત્ર બગલામુખી મંત્ર દીક્ષા. આશા છે કે હવે તમે માં બગલામુખી મંત્ર જાપ કરવા માટેનું મહત્વ અને સાચી રીત જાણતા હશો. મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતા બગલામુખી જરૂરથી લખી દેજો.